ભાવનગર શહેરમાં સ્વતંત્રતા પર્વ એટલે કે 15મી ઓગસ્ટના અનુસંધાને ભાવનગર શહેરમાં સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખી એસઓજી દ્વારા આજે શહેરના વિવિધ હોટલ, ડોર્મેટરી, ધર્મશાળા, મુસાફરખાના વગેરેમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગના અંતર્ગત સુરક્ષાની દ્રષ્ટિએ હોટલોમાં રોકાતા ગ્રાહકોના ઓળખપત્રની તપાસ તથા તેમની નોંધણી પથિક સોફ્ટવેરમાં કરવામાં આવે છે કે કેમ તેની ખાસ કરીને વિગતો ચકાસવામાં આવી. ચેકિંગ દરમિયાન અધિકારીઓએ હોટલ સંચાલકોને ભવિષ્યમાં આ વ્યવસ્થાઓ ચોક્કસપણે અમલમાં લાવવાની સૂચનાઓ પણ આપી. સૂત્રો મુજબ, ભાવનગર શહેરની અંદર આવેલી અંદાજે 20 જેટલી હોટલોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જ્યાં ગ્રાહકોની માહિતી નિયમસર લઈ લેવામાં આવે છે કે નહીં તેના માટે માહિતી મેળવવામાં આવી હતી. સ્થાનિક પોલીસ તથા એસઓજીની ટીમની કાર્યવાહીથી કોઈપણ પ્રકારની અનિચ્છનીય બનાવો અટકાવવા તેમજ શહેરની શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી આ કામગીરી હાથ ધરવામાં આવી હતી.